જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું બનાવવાની છું પાલક પનીર બટર મસાલા. થોડા લીલા વટાણા બધું જ નાખવાનું છે, એકદમ નવી રીતે બનાવવાનું છે. અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. સૌથી પહેલાં મેં એક જુરી પાલક લીધો છે, એને સરસ મજાનો ઝીણો સમારી અને ધોઈ નાખ્યો છે ચાર પાણીથી. પાલક ચાર પાણી ધોવો જરૂરી છે. હવે આપણે અંદર થોડું નાખવાનું છે પાણી. હવે આપણે પાલકનો એક ઉકાળો લઈ લેશું. થોડો થોડો આવી રીતે પાલકને દબાવી દેવાનું. પાલકની સબ્જી તમે ક્યારે પણ ગ્રેવીવાળી બનાવો, એક ખાસ ધ્યાન રાખવાનું, પાલકને વધારે નહીં બાફી દેવાનો. પાલક આપણો રેડી થઈ ગયો છે, તો હું એક આવી રીતના વાસણના અંદર લઈ લઈશ. પાલકનો કલર બહુ ચેન્જ નહીં થવા દેવાનો, આવી રીતે જ રાખી દેવાનો, થોડું ગ્રીન જ રાખવાનો. પાલકને વાટકાના અંદર નિકાળી દીધો છે. હવે ઠંડુ આઈસ પાણી નાખવાનું છે અંદર. તમે બરફ બી નાખી શકો છો. આપણે ગ્રેવી બનાવવા માટે એક આપણે મસાલો રેડી કરવાનો છે. તો મેં કઢાઈના અંદર 2 ચમચી તેલ લીધું છે, થોડું જીરું અને સૂકા ધાણા નાખું છું. બંને 1 ચમચી છે, અડધી ચમચી ધાણા અને અડધી ચમચી જીરું. 10થી 12 નંગ એટલા મરી છે, 4 લવિંગ છે, એક મોટી ઇલાયચી, સૂકા મરચાં 5થી 6 નંગ, તજનો ટુકડો. આપણે તમાલપત્રના પણ થોડા ટુકડા અંદર નાખી દઈશું. હવે નાખું છું કાજુ, 10થી 15 નંગ જેટલા કાજુ નાખવાના છે. થોડું એવું આપણે એને શેકી લેશું. 10 નંગ એટલું લસણ નાખું છું, 2 નંગ લીલા મરચાં અને આદુનો ટુકડો, સૂકી 2 ડુંગળી, ડુંગળીનો કચાશ નીકળી જાય પછી આપણે ટામેટા નાખવાના છે. ટામેટા 1 ચમચી એટલી ખસખસ નાખું છું, 1 ચપટી મીઠું. આ આપણી સંતરાઈ રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઉં છું. હવે આને ઠંડુ પડવા દેવાનું છે, પછી મિક્સરના જારના અંદર પીસવાનું છે. બંને ગ્રેવી કરી અને રેડી કરી દીધી છે.
લીલા ધાણા સમારવાનું બાકી છે, તો તમે જોઈ શકો છો મેં આવી રીતે દંડી સુધી લીધા છે. એકદમ આવી રીતે ઝીણા ઝીણા બારીક બારીક સમારવાના છે એને. આમ ઘણીવાર દંડી નથી ખાતા હોતા, પાંદડા પાંદડા જ લે છે, પણ જે વિટામિનથી ભરપૂર છે આ ધાણાની દંડી હોય છે. તો આપણે એકદમ બારીક બારીક ઝીણા ઝીણા સમારી દઈશું ધાણાને. મિત્રો, તમે પાલક પનીરને એવું બધું ઘણું બધું ખાધું હશે, પણ આવી રીતના એકદમ નવી રીતે બનાવેલું છે તો એકવાર જરૂરી ટ્રાય કરજો. એકદમ હેલ્ધી છે અને સાથે ટેસ્ટી પણ છે. તો ધાણા મેં સમારી અને રેડી કરી દીધા છે. કઢાઈના અંદર મેં એક મોટો ચમચો તેલ ગરમ મૂકી દીધું છે. તેલને સરસ ગરમ થવા દેવાનું છે. મિત્રો, તમને મારો વિડીયો થોડો મોટો લાગતો હશે, પણ પૂરું કમ્પ્લીટ શીખવાડવાનું હોય એટલે વિડીયો મોટો જ થઈ જાય. કેમ કે ફટાફટ શીખવાડી દઈશ તો તમે શીખી નહીં શકો, બનાવી નહીં શકો. મારો ઈરાદો એવો છે કે હું જે બનાવું તમે બનાવો તો પરિવારને ખવડાવી શકો. એના માટે પૂરો પરફેક્ટ વિડીયો તમને શીખવાડું છું. મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને અગાડી વધારજો. આપણે પનીર મૂકી દીધું છે કઢાઈના અંદર. પનીરને બંને બાજુથી આપણે શેકી લેવાનું છે તેલના અંદર. પહેલાં પનીર આપણે બંને બાજુથી થોડું થોડું લાલ થઈ ગયું છે. એકદમ ક્રિસ્પી નથી બનાવવાનું આને, ક્રિસ્પી બનાવીએ તો ચવડ થઈ જાય. હવે હું એક થાળીના અંદર લઈ લઈશ અને આના નાના પીસ કરી લેવાના છે. સૌથી પહેલાં વઘારના અંદર કસૂરી મેથી નાખું છું, ઝીણી સમારેલી થોડી ડુંગળી નાખું છું, થોડું ઝીણું સમારેલું લસણ અને 2 લીલા મરચાં છે, સાથે ફ્રેશ વટાણા ફોલેલા છે એ નાખું છું. વટાણા ડુંગળી સરસ શેકી લેવાના છે તેલની અંદર. વટાણા સરસ તેલના અંદર ફૂટી ગયા છે, તો હવે આપણે જે ગ્રેવી બનાવી છે એ નાખી દઈશું. હવે આપણે આને 3થી 4 મિનિટ જેટલી ગ્રેવીને પહેલાં શેકવાની છે. ગ્રેવી આપણી સરસ મજાની શેકાઈ ગઈ છે, તેલ છૂટી ગયું છે. હવે આપણે પીસેલો પાલક નાખી દેવાનો છે અંદર. હવે આપણે ગ્રેવી નાખ્યા પછી પાલકમાં થોડું પાણી રેડ્યું છે જગના અંદર, એ રેડી દઉં છું. પછી જે આ ગ્રેવીવાળો જગ છે એના અંદર પણ મેં થોડું પાણી નાખ્યું છે, એ પણ નાખી દઈશું. હવે મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. લાલ મરચું નાખું છું 1 ચમચી, થોડીક એવી હળદર નાખવાની છે, બહુ નથી નાખવાની. ફ્રેશ ધાણા જીરું, થોડુંક એવું મીઠું. મીઠું આપણે પહેલાં નાખ્યું હતું ગ્રેવી બનાવતી વાર એટલે.
મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી આપણે પનીર છે એને મેં ટુકડા કરી લીધા છે, એ નાખી દઈશું. હવે આપણે પનીર નાખ્યા પછી મિક્સ કરી થોડા લીલા ધાણા સમાર્યા હતા એ નાખી દઈશું. 2 મિનિટ જેવું આપણે આને પાકવા દઈશું. એકદમ સાવધાનીથી કરવાનું, કેમ કે આના અંદર કાંટા બહુ ઉડે. આપણે જ્યારે વટાણા શેકતા હતા ત્યારે પણ એકદમ ધ્યાનથી ખાવાનું, વટાણા ફૂટે એટલે તેલમાંથી આપણે બળી જવાય. મેં કંઈ પણ કલરનો ઉપયોગ નથી કર્યો. બહુ સરસ મજાનું આપણી સબ્જી બની અને રેડી થઈ ગઈ છે. થોડી વાર 2 મિનિટ રાખીશું હજી આપણે. સબ્જી આપણી આલિશાન રેડી છે, પણ આપણે દેશી ઘી નાખી દઈશું 1 ચમચી. ઘી નાખ્યા પછી આપણે ગેસને બંધ કરી દીધો છે. સરસ મજાની સબ્જી મિક્સ કરી અને સર્વ કરીશું. મેં એક આવી રીતના બાઉલ લીધું છે. બાઉલના અંદર હું સબ્જી નીકાળી દઈશ. મિત્રો, પરાઠા બનાવો યા ભાખરી બનાવો અને મારા પેટમાં કંટાળો આવે ને રોટલી ભાખરી બનાવતે, તો બ્રેડના જોડે તો બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો બનાવું, થાકી જાઉં બનાવતે બનાવતે, તો ઘણીવાર અમે બ્રેડના જોડે ખાઈએ છીએ. આ સબ્જી બ્રેડ જોડે પણ બહુ જ સરસ લાગે છે. બાઉલ ભરી અને નિકાળી દઈશું. મિત્રો, મેં બાઉલના અંદર સબ્જી નિકાળી અને સર્વ કરી દીધી છે. એકદમ સુપર દેખાય છે. ઉપરથી કંઈ પણ જાતનું મારે ગાર્નિશિંગ નથી કરવું. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, સપોર્ટ કરજો અને એકવાર જરૂરથી તમારા ઘરે બનાવજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.